આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ અને ડેડીયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવા ફતેપુરાની મુલાકાતે. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના કલાલ ગેસ્ટ હાઉસ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાએ આમ અન્ય પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો સાથે બેઠકનું આયોજન કર્યું હતું. ગુજરાત આમ આદમી પાર્ટી દક્ષિણ ઝોનના કાર્યકારી પ્રમુખ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શુક્રવારના રોજ દાહોદ ખાતે પહોંચ્યા હતા, જ્યાં અલગ અલગ તાલુકામાં કાર્ય કરવાની સાથે બેઠક કર્યા બાદ સાંજના સમયે તેઓ ફતેપુરા તાલુકાની મુલાકાત લીધી હતી. ફતેપુરાના કલાલ ગેસ્ટ હાઉસમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગેની તૈયારીઓ કરવા સૂચનો આપી હતી. સાથે ઉપસ્થિત કાર્યકરોને વફાદારીથી કામગીરી કરવા માટે ખાસ વિનંતી કરીને પ્રજાના પ્રશ્નો અને પોતાની જે જવાબદારી હોય તે પૂરી કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.